જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજની માંગ કરવામાં આવી છે. બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટવરસિંહ એલ બારિયા કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. મોઢે આવેલો કોળિયો છીનવાઈ જાય ત્યારે ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. તેઓએ એક રાહત પેકેજની માંગ વિશેષ સ્વરૂપે કરી છે.
માફ કરો, માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. ખેડૂતોને વળતર આપો, વળતર આપો. પાક વીમો આપો, પાક વીમો આપો. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. માફ કરો, માફ કરો. ખેડૂતોને વીમો આપો, વીમો આપો. કરો, માફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. નુકસાનીનું વળતર આપો, વળતર આપો. વળતર આપો, વળતર આપો. નુકસાનીનું વળતર આપો, વળતર આપો. વળતર આપો, વળતર આપો. ખોટી જમીન જમીન ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો. ખેડૂતોના દેવા માફ કરો, માફ કરો.
જિલ્લામાં કમોસમી વરસાદ પડવાને કારણે પાકને જબરજસ્ત નુકસાન થયેલ હોય, જેથી કરીને બોડેલી કોંગ્રેસ સમિતિ આજ રોજ એપીએમસી ચેરમેનશ્રીને અને જિલ્લા ખેતીવાડી અધિકારીને અને મામલતદાર સાહેબ બોડેલીને આવેદનપત્ર આપીએ છે કે કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયેલું છે, એ નુકસાનનું ભરપાઈ કરવા માટે અને ખેડૂતોને સરકારશ્રીને એક અમારી નમ્ર વિનંતી છે કે ફૂલની પણ ફૂલની પોખડી ખેડૂતોને આપીને નવા પાક માટે ધિરાણ કરે વિના મૂલ્યે, એવી અમારી સરકાર જોડે માંગણી છે.
શું નામ તમારું?
નટવરસિંહ બારિયા, બોડેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ.
આજે અતિ ભારે વરસાદને કારણે ખેડૂતોનો પાક, તમામ પાક પાક ખતમ થઈ ગયો છે. એને લીધે અમે કોંગ્રેસ પરિવાર તરફથી એપીએમસીમાં અમે આવેદનપત્ર આપ્યો છે, મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યો છે, મદદનીશ કમિશનર ખેતીવાડી સાહેબને આવેદનપત્ર આપ્યો છે, ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે ખેડૂતનો અહીંયા અત્યારે ડાંગર અને સોયાબીન માટે જ એ પાક નુકસાનમાં કહેવામાં આવે છે, પર ખરોખર નુકસાન ડાંગર, સોયાબીન, કપાસ, મકાઈ, તુવેર તમામ પાક નિષ્ફળ ગયો છે, એટલે તમામ પાક ખલાસ થઈ ગયો છે. એટલે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ ખેડૂતોનો જે ક્રાપ લોન છે, વધારે નહીં પર ક્રાપ લોન છે, તે ક્રાપ લોન માફ કરે. ક્રાપ લોન માફ ના કરે તો ખેડૂતો દસ વર્ષ સુધી ઊભા નહીં થઈ શકે.
કારણ કે મેં પોતે ત્રણસો વીઘો જમીન કરું, ત્રણસો વીઘો ખેડૂત છું, ત્રણસો વીઘો જમીન કરેલી છે. આજે અમારા રડવાના આવા દિવસ આવ્યા છે, દવા છાંટવાની જગ્યાએ દવા પીવાના વારા આવ્યા છે. એટલે સરકાર શ્રી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારા ખેડૂતોને વધારે પર ક્રોપ લોન માફ કરો, ત્યાં વળતર આપો, ક્રોપ લોન માફ કરો તો અમારા ખેડૂતો કંઈક ટકી શકે. બાકી તમે જોજો, આવનાર સમયની અંદર લોકો દવા છાંટવાની જગ્યાએ ખેડૂતો દવા પીવાનો વારો આવ્યો છે. અને સરકારશ્રીને કદાચ ખેડૂત પરથી લાગણી હોય તો દેવા માફ કરી દો, ક્રોપ લોન માફ કરી દો, ને કદાચ ખેડૂત વિરોધી હોય તો તમે નહીં કરશો. ને મારા અહીંના અમારા તમામ ધારાસભ્ય અને સંસદ સભ્યથી વિનંતી છે કે તમે સરકારશ્રીને રજૂઆત કરો. તમે હો ખેડૂતના દીકરા છે, તમે પણ ખેડૂતના દીકરા છે, તમે પણ સરકારશ્રીમાં રજૂઆત કરો. તમારી રજૂઆત ના માનતા તમે હાથે આવવા તૈયાર છે, જઈ કો તઈ આવવા તૈયાર છે, પણ ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોને સહાય આલો, ખેડૂતનો સહયોગ કરો. આજે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ન એમની જોડે કઈ ખાવાનું રહ્યો, ને ઢોરો ચારવા ઢોરો ચારવા માટે પણ કચરો જે હતો તે સાફ થઈ ગયો છે, ખેતીમાં બધો સાફ થઈ ગયો, દાગીના મૂકી દીધા છે, ક્રોપ લોનના દેવામાં એટલા બધા ફસાઈ ગયા છે. એટલે ખેડૂતોને કશું ઊંઘ નથી આવતી. એટલે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક અમારા ખેડૂતોનો ક્રોપ લોનના ક્રોપ લોન જે તે માફ કરો અને જે પાકનું નુકસાન થયું છે તે ખાતર બિયારણ આલો, તો અમે બીજી વખત તમે ઓરી શકીએ. બાકી અમારી જોડે ઓરવાનો સાધન નથી, એ પરિસ્થિતિમાં ખેડૂત આવી ગયા છે.
તાત્કાલિક સહાય થવી જોઈએ એમ કે ને.
તાત્કાલિક સહાય આલો તો કઈ ખેડૂતો બીજો ઓરી શકે.
બીજા રાજ્યોમાં. જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન.
આખા Gujarat ની અંદર કમોસમી વરસાદને માવઠાને લીધે તમામ ખેડૂતોના પાક કોહવાઈ ગયા છે અને કપાસ, ડોંગર, સોયાબીન ખેતરોમાં ખલાસ થઈ ગયા છે. કપાસની ખેતીમાં ભમરી પડી ગઈ, ડોંગર ઉગી ગઈ છે. એટલે અમે આજ રોજ મામલતદાર સાહેબને તેમજ મદદનીશ અધિકારી છોટાઉદેપુર તથા ટીડીઓ સાહેબ બોડેલીને આજ એપીએમસીમાં આ તમામ જગ્યાએ ખેડૂતોને નુકસાન, આ જે નુકસાન થયું છે એ તમામ રીતે ખેડૂતોને જનરલી વળતર મળે એવું અમે આજે આવેદન આપ્યું છે સરકારશ્રીને. અને અમારા આવેદનને ધ્યાનમાં લઈ Gujarat સરકાર બીજા જિલ્લાઓ પસંદ કરે છે, બીજા જિલ્લા પસંદ નથી નથી કરતા આ ભાજપ સરકાર, તો તમામ આખા Gujarat ના બધા સમગ્ર જિલ્લા આવે એવી અમારી માંગણી છે. અને તમામ ખેડૂતોની તકલીફ, આજે આર્થિક રીતે ખેડૂત તમામ દબાયેલો છે, એટલે ખેડૂતોના તમામ બેંકોના પણ ક્રોપ પણ ભરી શકતા નથી, એવી પોઝિશન આવી ગઈ છે. તો સરકાર અમારા આવેદનને ધ્યાનમાં લઈ યોગ્ય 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 પગલાં લે એવી અમારા અને દેવા માફ થાય એવી અમારા બોડેલી તાલુકાના તમામ ખેડૂતો નાના મોટાની માગણી છે અને લાગણી છે.
શું નામ તમારું?
સોમાભાઈ રાઠવા, બોડેલી તાલુકા ઉપપ્રમુખ, કોંગ્રેસ સમિતિ.